Gujarat ના સૌરાષ્ટ્ર વિસ્તાર એશિયાટિક સિંહોનું એકમાત્ર ઘર છે અને અહીં તેમની વસ્તી ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં સિંહની વસ્તી ગણતરી બાદ હવે તેના આંકડા પણ જાહેર કરવામાં આવ્યા, જે પ્રમાણે રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં સિંહની વસ્તીમાં 32.19%નો વધારો થયો છે. હવે ગુજરાતમાં કુલ 891 સિંહોની વસ્તી ધરાવે છે.
ગુજરાતના ગીર અભયારણ્ય અને તેની આસપાસના વિસ્તારોમાં 16મી સિંહ વસ્તી ગણતરી પૂર્ણ થઈ છે. ગુજરાત સરકાર દ્વારા 5 વર્ષ બાદ 16મી સિંહ વસ્તી ગણતરીના આંકડા જાહેર કરાયા. આંકડાએ રાજ્યમાં સિંહોની સંખ્યા અને તેમના વસવાટ વિસ્તાર બંનેમાં વૃદ્ધિ દર્શાવે છે. ગણતરી દરમિયાન સિંહોના વર્તન, વસવાટના વિસ્તારો અને તેમના આરોગ્ય પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું.
20માં 674 અને આજે જે આપણે સંખ્યા જાહેર કરી છે એ અંદાજિત 691, એટલે 891, 891. એટલે ખૂબ સારી રીતે જે પ્રમાણે સિંહો વધ્યા છે, સિંહોની સંખ્યા વધતી જાય છે, એ પ્રમાણે ખૂબ સારી રીતે આપણી ટીમ આની માવજત કરી રહી છે.
Principal Chief Conservator of Forest Wildlife Jaypal સિંહે જણાવ્યું કે ગુજરાતમાં એશિયાટિક સિંહોની સંખ્યા વધી 891 થઈ ગઈ છે, જે અગાઉ થયેલી સંખ્યાની ગણતરી કરતા 32.19% વધુ છે. આંકડાઓ મુજબ 2025માં એશિયાટિક સિંહોની વસ્તી 891 સુધી પહોંચી છે, જેમાં 196 નર, 330 માદા, 140 પાડડા અને 225 બાળ સિંહનો સમાવેશ થાય છે. છેલ્લા 2020માં સિંહોની 15મી ગણતરી કરવામાં આવી હતી, ત્યારે 2020માં ગુજરાતમાં 674 સિંહ હતા. હવે 2025માં સિંહની સંખ્યા 891એ પહોંચી છે, એટલે કે 5 વર્ષમાં સિંહની સંખ્યામાં 217નો વધારો થયો છે. માર્ચ મહિનામાં સિંહોની ગણતરી શરૂ કરી હતી. ત્યાર પછી 10 મેથી 13 મે દરમિયાન સમગ્ર સ્ટાફ, ઘણા બધા સ્વયંસેવકો અને ગામવાસીઓએ સિંહોની ગણતરીમાં ભાગ લીધો હતો.
16वीं जो शेरों की गिनती हुई उसकी शुरुआत तो हम लोगों ने मार्च में कर दिया था, उसके लिए काफ़ी तैयारी किया और फिर 10 मई से लेकर 13 मई तक पूरी स्टाफ और बहुत सारे जो वॉलंटियर्स थे प्लस गांव के लोग थे, उन्होंने मिलके गिनती में भाग लिया और कंटिन्यूअसली मीन्स 4 दिन तक इसकी गिनती हुई और टोटल नंबर का फिर हम लोगों ने विश्लेषण करके और आज जो माननीय मुख्यमंत्री श्री के द्वारा इसका जो संख्या जाहिर की है वो संख्या आपके सामने है। कुल जो है 891, जो पिछली गिनती थी उसके मुकाबले 32.19% ज़्यादा उसकी संख्या हम लोगों को मिली है।
વસ્તી અંદાજની કામગીરી સિંહ અસ્તિત્વ ધરાવતા રાજ્યના જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, પોરબંદર અને બોટાદ એમ કુલ 11 જિલ્લામાં કરવામાં આવી હતી. આ જિલ્લાના 58 તાલુકામાં 35,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી કરવામાં આવ્યો હતો.
જે ડિક્લેરેશન કર્યું છે કે 891 લાયનની પોપ્યુલેશન બહાર આવી છે. I really thankful to our honourable Prime Minister, જેણે લાયન પ્રોજેક્ટ ઇનિશિયેટિવ કર્યો આજથી 2 વર્ષ પહેલાં અને એનું જ આ રિઝલ્ટ છે.
કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા મેક ઇન ઇન્ડિયાના લોગોમાં એશિયાઈ સિંહ સ્થાન પામ્યું છે, ત્યારે વન વિભાગે પણ સિંહોના આશ્રય સ્થાનમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે, જે અંતર્ગત ગત વર્ષથી સિંહોને વૈકલ્પિક આશ્રય સ્થાન રૂપે બરડા અભયારણ્યમાં વસાવવા તેનો વિકાસ કરવામાં આવી રહ્યો છે. Bureau report, GSTV.